નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ફરી એક વખત મિત્રો, બંગાળની ખાડીવાળો Vavazodu ગુજરાત તરફ આવી રહ્યો છે, જેને લઈને વાવાઝોડા સાથે ભૂક્કા કાઢે તેવા વરસાદની આગાહી છે. મિત્રો, આજે છે 22 તારીખ અને 22/8/2024 ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો ખૂબ જ જોરદાર હશે. 10થી 15 ઇંચ સુધીનો વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર તેજ પવન, આ સાથે મિત્રો આમ તો જોવા જઈએ તો વાવાઝોડાના સંકેત આપે તેવા મિત્રો ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોમાં મિત્રો આપણે આ સિસ્ટમ વિશે જોવાના છીએ, વિવિધ મેપ અને મોડલ પણ જોવાના છીએ, તેમજ મિત્રો ગઈકાલે પડેલા વરસાદના આંકડા પણ જોશું, તેમજ ભારતીય હવામાન વિભાગની રેડ એલર્ટ સાથેની આગાહી, સાથે જ મિત્રો ગુજરાત હવામાન વિભાગની પણ મિત્રો અહીંયા જોરદાર આગાહી છે. તો આ તમામ માહિતી, તમામ મેપ, કઈ તારીખે કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે તેને લઈને મિત્રો આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો અહીંયા મિત્રો એક લો પ્રેશર છે, જેને લઈને મિત્રો હિન્દ મહાસાગરમાંથી મોટી માત્રામાં ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જે આગામી સમયની અંદર મોટી સિસ્ટમ બનાવવાના મિત્રો અહીંયા સંકેત આપે છે. તેમજ મિત્રો અહીંયા જોઈ શકો આ લો પ્રેશર એરિયા ત્યાં છે, અહીંયા એક સાયક્લોન છે અને આગામી સમયની અંદર આ જ એરિયાની અંદર મિત્રો ભારે વરસાદ લાવશે, એટલે કે ત્યાં હવાનો હળવું દબાણ પેદા થયું છે, એટલે કે તમામ વરસાદના વાદળો છે આ વિસ્તારોની અંદર ખેંચાઈ આવશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને આગામી સમયની અંદર સાયક્લોનને કારણે મિત્રો મહારાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર, દરિયાકાંઠાના ભાગોની અંદર પણ મિત્રો 21 તારીખ સુધી દક્ષિણ ગુજરાતમાં પણ સારા વરસાદના સંકેત છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો 21 તારીખનો મેપ જોઈ શકો, સાંજે 6 વાગ્યા સુધીના આણંદના ખંભાતની અંદર 71 mm એટલે કે 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. ખેડાના કઠલાલની અંદર 2 ઇંચ, આ સિવાય ડાંગના અંદર પણ તમે જોઈ શકો છો આવાની અંદર પણ 2 ઇંચ, આ સિવાય પોરબંદરની અંદર પણ 1 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. આ સિવાય સુરેન્દ્રનગર, ખેડા, સાબરકાંઠા, રાજકોટના વિછિયાની અંદર પણ તમે અડધો, એટલે કે ભારે વરસાદી ઝાપટા મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર મિત્રો જોવા મળ્યા છે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગની 22 તારીખની આજની આગાહીની વાત કરીએ તો પૂર્વના રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદની આગાહી, તો ગુજરાતમાં પણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં પણ મિત્રો ખાસ કરીને હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. 23 તારીખે મિત્રો તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાના સંકેત છે.
જેને લઈને આ એરિયાની અંદર યલો એલર્ટ છે. અને 24 તારીખનો મેપ જોઈ શકો છો, સિસ્ટમ બનવાને કારણે મધ્ય ભારતના આ જે પટ્ટો છે જ્યાંથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો પસાર થવાની છે તે વિસ્તારની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે. ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો અહીંયા શક્યતા છે. 25 તારીખનો મેપ પણ જોઈ શકો છો. આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે. અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને સપોર્ટ મળશે, ભેજ મળશે, જેને લઈને મિત્રો આ સિસ્ટમ છે વધુ ડેન્જર બની શકે છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢશે. 26 તારીખે આ સિસ્ટમ લગભગ મિત્રો ગુજરાત ઉપર હશે, જેને લઈને ગુજરાતની અંદર સેન્ટરમાં જોવા જઈએ તો ગુજરાતની ઉપર મિત્રો યલો એલર્ટ છે, એટલે કે ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, જેને લઈને મિત્રો ખાસ કરીને 27 તારીખ સુધી આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો 22 તારીખનો મેપ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ગ્રીન એલર્ટ છે, પરંતુ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા શરૂ રહેશે. આ મિત્રો સિસ્ટમ 22, 23 અને 24 તારીખ સુધી મિત્રો નહિવત એટલે કે ભારે વરસાદી ઝાપટા. ગઈકાલે આપણે જોયું કે 46 તાલુકામાં વરસાદ પડ્યો, મેક્સિમમ 3 ઇંચ સુધીનો વરસાદ હતો. હવે તેની અંદર મિત્રો દિવસે દિવસે વિસ્તારની અંદર પણ વધારો થતો જશે અને તાલુકાની અંદર પણ વધારો થતો જશે. એમએમની અંદર પણ મિત્રો એટલે કે ઇંચમાં પણ મિત્રો વધારો થતો જશે. અને 25 તારીખથી જેવી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર ત્રાટકશે તેવો જ મિત્રો ભૂક્કા કાઢશે. 25 તારીખે સૌપ્રથમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 26 તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ જશે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં તો સારો જ, અને 27 તારીખે સંપૂર્ણ ગુજરાતના 100% વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. એલર્ટની વાત કરીએ તો 25 તારીખે દક્ષિણ ગુજરાતમાં, 26 તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અને 27 તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર એલર્ટ આપેલું, એટલે કે તે વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ સાતમ આઠમ ઉપર અને મઘા નક્ષત્રના એન્ડમાં આપણે અગાઉ પણ મઘા નક્ષત્રનો વિડીયો મૂક્યો હતો, તેની અંદર કે શિયાળ છે મોડી રાત્રે જેમ ભોંકતું હોય તેમ આ નક્ષત્ર ઉતરતાની સાથે જ મિત્રો ભારે વરસાદ જોવા મળશે. તો આજ ગુજરાત ઉપર આવી શકે છે અને તેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં અતિમાં અતિ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. 27 તારીખની આસપાસ મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત ઉપર હોઈ શકે છે અને 27 તારીખે આ સિસ્ટમ મેઘ તાંડવ મચાવી શકે છે, જેને કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ તે પણ મિત્રો આપણે આગાહી કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, કારણ કે હવે પછીની જે સિસ્ટમ બની રહી છે તે ખૂબ જ મોટી અને ભારે છે. ગઈકાલે જ આપણે વાત કરી કે ઉત્તરાખંડની અંદર આબ ફાટવાને કારણે 132 રસ્તાઓ બંધ થઈ ગયા છે. અને સાથે મિત્રો અહીં તમે જોઈ શકો છો, ફરી એક વખત 27 તારીખની આસપાસ લો પ્રેશર બંગાળની ખાડીની અંદર બનવાની શક્યતા રહેલી છે. અને આ સિસ્ટમની અસર મિત્રો આવી રીતે થઈ બંગાળ અરબી સમુદ્રમાં આવી અને ત્યારબાદ ફરી એક વખત મિત્રો રિટર્ન થશે, એટલે કે લગભગ આ સિસ્ટમની અસર છે એ 30 તારીખ સુધી જોવા મળી શકે છે, જેને લઈને કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ જિલ્લાની અંદર પણ આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. છતાં પણ મિત્રો આ સિસ્ટમને લઈને પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે, તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.